નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. અમેરિકી રાષ્ટ્રપ્રમુખ Donald Trump એ ભારત સામે આદરેલા ટેરિફ જંગની સાચી શરૂઆત આજથી થશે. આજે એટલે કે ગણેશ ચતુર્થી બુધવારે સવારે નવ વાગીને એકત્રીસ મિનિટ ભારતીય સમય અનુસાર અમેરિકી રાષ્ટ્રપતિએ મંગળવારે વિધિવત રીતે જાહેર કરેલા હુકમનામામાં લખવામાં આવ્યું છે કે ભારત Russia પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદે છે, શસ્ત્રો ખરીદે છે અને એને કારણે Russia ની વોર ઇકોનોમી જે છે એને પ્રોત્સાહન મળે છે. એટલું જ નહીં, અમેરિકાની સુરક્ષા અને અમેરિકી વિદેશ નીતિથી આ વિપરીત વાત છે. અમેરિકી સુરક્ષાને આનાથી ખતરો થઈ શકે છે અને એના કારણે પચીસ ટકા ટેરિફ જે અગાઉ જાહેર કરી હતી અને પચીસ ટકા પેનલ્ટી, ટૂંકમાં પચાસ ટકા કમસે કમ ટેરિફ જે છે એ ભારતીય ગુડ્સ પર નાખવાની જાહેરાત કરી છે. અલબત્ત એમાં અપવાદ તરીકે ઇલેક્ટ્રોનિક આઇટમ એટલે કે ભારતમાં બનતા એપલ આઈફોન જે છે એ અમેરિકા જાય તો એના પર ટેરિફ નહીં લાગે. ફાર્માસ્યુટિકલ સેગમેન્ટ કે જે ગુજરાતનું બહુ જ મહત્ત્વનું છે એ ફાર્માસ્યુટિકલ કંપનીઓ, કારણ કે ફાર્માસ્યુટિકલ કંપનીઓ જે જેનરિક મેડિસિન બનાવે છે એ અમેરિકામાં દસમાંથી ચાર પ્રિસ્ક્રિપ્શન ભારતીય દવાઓના હોય છે, એટલે Donald Trump એ એના પર પણ કોઈ ટેરિફ નાખ્યો નથી અને એનર્જી એ સેગમેન્ટ પર પણ ટેરિફ નાખ્યો નથી. પરંતુ એને બાદ કરતા લગભગ બાકીના બધા સેગમેન્ટ જે છે એના પર જે ભયંકર પચાસથી લઈને ત્રેસઠ ટકા સુધીનો જે ટેરિફ આવે છે એને કારણે દેખીત રીતે ભારતના ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ છે, લેધર ઇન્ડસ્ટ્રીઝ છે, શ્રીમ્પ, સી ફૂડથી માંડીને ડાયમંડ, ટેક્સટાઇલ, રેડીમેડ ગાર્મેન્ટ્સ, આ બધા પર અસર તો થવાની જ છે. અને આ જે એક અસમંજસ બલકે અનિશ્ચિતતાનો માહોલ છે એનું સૌથી મોટું બેરોમીટર આપણું શેર બજાર છે. આજે શેર બજાર જે છે એ લગભગ આઠસો ને ઓગણપચાસ પોઈન્ટ ડાઉન ગયું છે અને રૂપિયો પણ જે છે એમાં પણ ઉડીને આંખે વળગે એવી નરમાઈ જોવા મળે છે. અલબત્ત રિઝર્વ બેંક ઓફ India જે છે એ દરમિયાનગીરી કરીને રૂપિયાને સિત્યાસી પોઈન્ટ ઇઠ્યાસી ટકાના રેટ પર દબાવી રાખે છે, પરંતુ શેર બજાર જે રીતે ત્રણ મહિનાના તળિયે બલકે ત્રણ મહિનાના ઝાટકો જે આજે શેર બજારને લાગ્યો છે એ જોતાં લાગે છે કે માર્કેટમાં સેન્ટિમેન્ટ જે છે એ દોડાયેલા છે. હવે આ Donald Trumpની જે ટેરિફ ઝીંકવાની નીતિ છે એની સામે ભારતની વ્યૂહરચના શું હશે, ભારત એની સામે કઈ રીતે લડી લેવાના મૂડમાં છે, ભારતના વિદેશ મંત્રી જયશંકરથી માંડીને વડાપ્રધાન નરેન્દ્ર Modi અમદાવાદમાં હતા ત્યારે તમે જોયું હશે કે એમના તેવર જે છે એકદમ આક્રમક છે. તો ભારતની વ્યૂહરચના શું હશે અને આ ટેરિફ વોર જે છે એનો ખરેખર અંત શું આવશે? આ તમામ મુદ્દાની ચર્ચા આજે આપણે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને નમ્ર વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને પેલું બેલ આઇકોનનું બટન જે છે દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નવા નવા વિડીયોઝના નોટિફિકેશન્સ મળતા રહે. તો મિત્રો, ધન્યવાદ. આપણે ત્યાં ગુજરાતીમાં એક કહેવત છે કે સત્તા આગળ શાણપણ નકામું છે. હવે અમેરિકા જે છે એની નાગાઈ કહો કે દોંગાઈ કહો એ તો જગ જાહેર છે, અને રાષ્ટ્રપતિ ડોનાલ્ડ Trump ની નીતિ રીતિ તમે જુઓ તો અભી બોલા અભી ફૂંક જેવી છે. એટલે આ વ્યક્તિ સાથે હવે શું નેગોશિએશન કરવું, શું ચર્ચા કરવી? કારણ કે આજે જો એની સાથે કોઈ નેગોશિએશન થાય, કાલે નહીં ફરી જાય એની કોઈ ખાતરી નથી. એટલે હવે ભારત સરકારે કદાચ નક્કી કર્યું છે કે enough is enough, thus far and no further. એટલે હવે ભારત સરકાર Donald Trump સાથે કોઈ પણ પ્રકારનું કોમ્પ્રોમાઇઝ કરવાના મૂડમાં નથી, જ્યાં સુધી પોતાની ટર્મ્સ અને કન્ડિશન્સ પર સમાધાન ન થાય. કારણ કે રાજનીતિમાં અથવા તો વિદેશ નીતિમાં હંમેશા સમાધાનનો સ્કોપ, મંત્રણા, વાટાઘાટો થતી રહેતી હોય છે, એટલે એ થતી રહેશે. પરંતુ હવે હાલ પૂરતું જે છે એક થોભો અને રાહ જુઓ અથવા તો જૈસે થેની સ્થિતિ જે છે એના પર આપણે આવી ગયા છે. ભારત સરકારે સોય ઝાટકીને સ્પષ્ટ કહી દીધું છે કે અમે રશિયન કંપનીઝ પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવાના છીએ, ખરીદવાના છીએ, ખરીદવાના જ છીએ અને અમે જ્યાંથી પણ સસ્તું, કિફાયતી, વ્યાજબી દરે ક્રૂડ ઓઇલ મળશે ત્યાંથી લઈશું. અમેરિકા પોતાના બિઝનેસ ડિસિઝન લઈ શકે છે તો ભારત પણ પોતાની એકસો ને ચાલીસ કરોડની જે જનતા છે એના હિતમાં, રાષ્ટ્રીય હિતમાં, કિસાનોના હિતમાં, ઉદ્યમીઓના હિતમાં, ડેરી સેગમેન્ટના હિતમાં, પશુપાલકોના હિતમાં ભારત પણ નિર્ણય લઈ શકે છે. હવે જો તમને યાદ હોય તો એસ જયશંકર, જે આપણા વિદેશ મંત્રી જે છે, એ તાજેતરમાં Russia ની મુલાકાતે ગયા હતા અને પછી એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું કે ભાઈ, અમે Russia પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદીએ છીએ, કોઈ છુપાવવાની વાત નથી, પરંતુ ભારત જે છે એ પાંત્રીસથી સાડત્રીસ ટકા ક્રૂડ ઓઇલ Russia પાસેથી ખરીદે છે, તો ચીન ચાલીસથી બેતાલીસ ટકા ખરીદે છે. અમેરિકા એની સામે તો પ્રતિબંધ લાદતું નથી. યુરોપિયન યુનિયન જે છે એ સૌથી વધુ એલએનજી ગેસ જે છે એ Russia પાસેથી ખરીદે છે. અમેરિકા એની પર પણ પ્રતિબંધ લાદતું નથી. તો અમેરિકા જો એની પર પણ પ્રતિબંધ ન લાદતું હોય તો ભારતનું કાંડું આમળવાની શું જરૂર છે? એટલે ભારત સાથે અમેરિકાની જે નફ્ફટાઈ છે એની સામે કદાચ હવે લડી લેવાનો નિર્ણય ભારત સરકારે કર્યો છે અને એટલે જ ભારત જે છે એ હવે સ્વદેશીની વાત કરે છે, લોકલ ફોર વોકલની વાત કરે છે અને ભારતે સ્પષ્ટ કહ્યું છે કે ભાઈ, રાષ્ટ્રહિતના મુદ્દે અમે કોઈ સમાધાન નહીં કરીએ અને એટલે જ હવે સ્વનિર્ભર થવું જોઈએ, આત્મનિર્ભર થવું જોઈએ, એની ચર્ચા ચાલી રહી છે. આજે હું અત્યારે જ્યારે આ વીડિયો બનાવી રહ્યો છું ત્યારે મંગળવારે આખો દિવસ દિલ્હીમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ઓફિસથી માંડીને વાણિજ્ય મંત્રાલય, નાણાં મંત્રાલયમાં અલગ અલગ તજજ્ઞો, આયોજન પંચના સભ્યોથી માંડીને આખા દેશમાંથી બધા નિષ્ણાતોને, વેપારીઓને, ઉદ્યોગપતિઓ સાથે મંત્રણા ચાલી રહી છે અને એમાં જે નિષ્કર્ષ નીવડ્યો છે એમાં એવું છે કે ભાઈ, તમે એક ઓવરઓલ એક પિક્ચર જુઓ તો ઓવરઓલ એક પિક્ચર જુઓ તો ખરેખર અમેરિકન ટેરિફની ઇફેક્ટ ભારતના વેપાર, ધંધા, ઉદ્યોગ, રોજગારી, બેરોજગારી અને એસએમઈ, એમએસએમઈ પર કેટલી થશે? તો હું તમને થોડાક આંકડા આપું એટલે એનાથી વધુ ચિત્ર સ્પષ્ટ થશે. ભારતનું ટોટલ એક્સપોર્ટ, એટલે માત્ર અમેરિકામાં નહીં, દુનિયાભરમાં ભારતની જે કુલ નિકાસ જે છે એ નિકાસનો બિઝનેસ જે છે એ ચારસો ને પંચોતેર બિલિયન ડોલરનો છે. આ ચારસો પંચોતેર બિલિયન ડોલરનો અંદાજિત જે બિઝનેસ છે એમાંથી અમેરિકા સાથે ભારતની નિકાસ જે છે એ અઢાર ટકા જેટલી છે. અઢાર ટકા એટલે લગભગ આપણે ગણીએ તો ત્યાસી બિલિયન ડોલરની નિકાસ ભારત અમેરિકામાં કરે છે. હવે અમેરિકાની જે ટોટલ આયાત જે છે એમાં ભારતનું યોગદાન ગણીએ તો બે જ ટકા છે. એટલે અમેરિકાને ભારતમાંથી માલ જાય કે ન જાય અમેરિકાને બહુ ફરક પડતો નથી. આ એક વાસ્તવિકતા આપણે સમજવા જેવી છે અને સ્વીકારવા જેવી છે. તો સામા પક્ષે બીજું કે અમેરિકા માની લો કે ભારત સાથે કહેવાતા આર્થિક પ્રતિબંધો મૂકવાની વાત કરે અથવા તો ભારત પર ટેરિફ નાખે, તો બીજી વાત એ પણ સામાન્ય છેડે સમજવાની જરૂર છે કે ભારતનું જે જીડીપી છે એમાં અમેરિકા સાથેના ધંધાનું યોગદાન માત્ર બેથી ત્રણ ટકા જ છે. એટલે એટલું બધું મોટું યોગદાન નથી કે જેથી ભારત જે છે એ કંઈ ફાટી પડવાનું છે. એકસો ચાલીસ કરોડ ની વસ્તી ધરાવતું આ દેશ જે છે એ દુનિયાનું ચીન જેટલું સમકક્ષ કદાચ સૌથી મોટું બીજા નંબરનું માર્કેટ છે. હવે આ ત્યાસી બિલિયન ડોલર પર જે બિઝનેસ જે છે એના પર અમેરિકાએ જે ટેરિફ નાખી એ ટેરિફની અસર જે છે એ પચાસ ટકા આઇટમ પર થશે. એટલે પચાસ ટકાથી વધારે ડ્યુટી જે છે એ પચાસ ટકા આઇટમ પર જ આવશે. દાખલા તરીકે મેં તમને અગાઉ કહ્યું તેમ ઇલેક્ટ્રોનિક્સ ગુડ્સ જે છે એના પર માફી છે, ફાર્માસ્યુટિકલ સેગમેન્ટ જે છે એના પર માફી છે, એનર્જી સેગમેન્ટ છે એના પર પણ માફી છે. એટલે કે ભારતમાં તૈયાર થયેલો ક્રૂડ ઓઇલનો જે ફાઇનલ માલ છે, દાખલા તરીકે પેટ્રોલ છે કે ડીઝલ છે કે કેરોસીન છે કે અન્ય જે આઇટમ જે છે એની નિકાસ આપણે અમેરિકામાં પણ કરીએ છીએ. એમાં અમેરિકાએ ટેરિફ વધાર્યા નથી, કારણ કે અમેરિકાને એ માલની જરૂર છે. જેમ અમેરિકાને એપલના આઈફોનની જરૂર છે, આપણી ઇલેક્ટ્રોનિક આઇટમની જરૂર છે, આપણી ફાર્માસ્યુટિકલ કંપનીઓની દવાની જરૂર છે, ખાસ કરીને જેનરિક મેડિસિનની. ત્યાં ડોનાલ્ડ Trump ને ગરજ છે એ ધંધાની, એટલે એના પર એને ટેરિફ નથી નાખ્યો. Thank you very much. આપણને જે અસર થાય એટલે ત્યાસી બિલિયન ડોલરમાંથી લગભગ ચાલીસ બિલિયન ડોલર પર અસર નહીં થાય, તેતાલીસ બિલિયન ડોલર પર અસર થાય એવું એક છે. હવે નુકસાન થાય અને ટેરિફ જે છે એ ક્યાં થાય, તો મોટા મોટા તૌર પર મેં જે ફિગર્સ તારવ્યા છે, નુકસાન ક્યાં થાય અને કેટલું થાય, તો શ્રિમ્પ એટલે કે સી ફૂડ જે છે, ફિશરીઝ જે છે, એમાં કદાચ આપણને નુકસાન સૌથી વધુ થાય, કારણ કે એની આપણે લગભગ ચોત્રીસ ટકા જેટલી નિકાસ જે છે એ અમેરિકામાં થાય છે. એને બાદ કરતાં કેમિકલ્સ જે છે, ખાસ કરીને ઓર્ગેનિક કેમિકલ્સ જે છે એના પર અમેરિકાની અત્યારની ડ્યુટી જે હતી એ વધીને ચોપન ટકા જેટલી થઈ. આપણે જે કાર્પેટ બનાવીએ છીએ, ઇન્ડિયન કાર્પેટ્સ, એના પરની ડ્યુટી વધીને બાવન પોઈન્ટ નવ ટકા થઈ ગઈ છે. રેડીમેડ ગાર્મેન્ટ્સ જે છે એની પર ત્રેસઠ પોઈન્ટ નવ ટકા, આ ફાઇનલ ઇફેક્ટિવ વાત કરું છું, પચાસ ટકા તો થઈ જ, પણ અગાઉની જે છે એ ફાઇનલ ઇફેક્ટિવ ડ્યુટી જે છે રેડીમેડ ગાર્મેન્ટ પર ત્રેસઠ પોઈન્ટ નવ ટકા થશે. હાથ વણાટની આઇટમ છે એની પર સાઠ પોઈન્ટ ત્રણ ટકા થશે. ટેક્સટાઇલ ગુડ્સ જે છે એના પર ઓગણસાઠ ટકા જેટલી થશે. ડાયમંડ, જેમ્સ, જ્વેલરી એ બધા પર બાવન પોઈન્ટ એક ટકા જેટલું થશે. સ્ટીલ, એલ્યુમિનિયમ અને કોપર જે છે એના પર એકાવન પોઈન્ટ સાત ટકા જેટલી થશે. મશીનરી, ઓટો પાર્ટ્સ જે છે એના પર એકાવન પોઈન્ટ ત્રણ ટકા થશે. ઓટો પાર્ટ્સ જે છે, માની લો કે ઓટોમોબાઈલમાં વપરાતા જે પાર્ટ્સ છે એના પર લગભગ છવ્વીસ ટકા જશે. અને ફર્નિચર છે, બેડિંગ છે, મેટ્રેસીસ છે, આ બધી આઇટમ જે છે એના પર બાવન પોઈન્ટ ત્રણ ટકા જેટલી ડ્યુટી લાગે એવો એક છે. આ ફાઇનલ ઓર્ડર આ બધા ઓફિશિયલ ગેઝેટમાં આવશે, પણ મેં જે શરૂઆતમાં જે ડિટેલ્સ મળી એના પરથી મેં કાઢ્યું. હવે અનિશ્ચિતતાનો માહોલ જે બજારમાં જોવા મળે છે, જેને કારણે શેર બજાર પણ ડાઉન થયું છે, રૂપિયો પણ આજે ઘસાયો છે, એનાથી અસર શું થઈ છે કે એમેઝોન સહિતની કંપનીઝ કે જે માની લો કે આ ઓગસ્ટનો અંત છે, હવે ડિસેમ્બરમાં જે નાતાલ કે ક્રિસમસનું જે ફેસ્ટિવલ આવવાનો છે, જે અમેરિકામાં, યુરોપમાં સૌથી મોટો ફેસ્ટિવલ ગણાય છે, એના માટે અત્યારથી લોકો ઇન્વેન્ટરી મેનેજમેન્ટ કરતા હોય છે, કારણ કે શિપિંગમાં અને ટ્રાન્સપોર્ટેશનમાં ઘણો બધો સમય જતો હોય છે. એટલે એ ઓર્ડર્સ જે છે એ આ અનિશ્ચિતતાના માહોલને કારણે આ વખતે ઘણા બધા કેન્સલ થયા છે અને ઘણા બધા ઓર્ડર્સ જે છે એ ભારતને મળ્યા નથી. કારણ કે ભારતમાં તમે જુઓ તો અંદાજે ટેક્સટાઇલને બીજા બધામાં એવરેજ સાહીઠ ટકા જેટલું જો તમને ટેરિફ લાગવાની હોય તો એની સામે વિયેતનામ છે કે બાંગ્લાદેશ છે કે થાઈલેન્ડ છે કે કંબોડિયા છે કે પાકિસ્તાન છે, આ બધા દેશો સામે ઓગણીસ ટકા જેટલી ડ્યુટી છે. હવે કોઈ એક વ્યક્તિ જે છે મેન્યુફેક્ચરવાળી વસ્તુ પર સાહીઠ ટકા ડ્યુટી ચૂકવે અને બીજા દેશો જે છે એ માત્ર ઓગણીસ ટકા ચૂકવે, તો દેખીતી રીતે સ્પર્ધામાં ભારત જે છે એને સૌથી વધારે નુકસાન થવાનું છે. હવે ભારતે આ ડેફિસિટ જે છે, જે ઓછપ અમેરિકન બિઝનેસમાંથી ઓછો બિઝનેસ થશે, તો એ ડેફિસિટ જે છે એ ક્યાંથી કવર કરી શકે ને એનો અંદાજિત નુકસાન આ આર્થિક વર્ષ જે છે એમાં કેટલો પડશે? તો એક અંદાજ એવું કહે છે, કન્ઝર્વેટિવ એસ્ટિમેટ, કે સાત બિલિયન ડોલરથી પચીસ બિલિયન ડોલર વચ્ચે એની અસર થાય અને આપણા જીડીપી પર એનો ઇમ્પેક્ટ જે છે આવનારા સાત મહિનામાં, હું આ નાણાકીય વર્ષની વાત કરું તો માર્ચ બે હજાર છવ્વીસ સુધી લગભગ જીડીપી પર point two to point five percent જેટલી એની અસર થાય. હવે ભારતની ખૂબી એ છે કે અઢાર ટકા જેટલું આપણું એક્સપોર્ટ અમેરિકામાં ભલે થતું હોય, પણ એને બાદ કરતાં બાર તેર ટકા જેટલું આપણું એક્સપોર્ટ જે છે એ ગલ્ફ કન્ટ્રીઝ, એટલે મધ્ય પૂર્વના જે ખાડીના દેશો છે, દુબઈ છે, અબુધાબી છે, એ બધા દેશોમાં થઈ રહ્યું છે. સંયુક્ત આરબ અમીરાતમાં આપણું થઈ રહ્યું છે. આફ્રિકા છે, બ્રાઝિલ છે, યુરોપિયન યુનિયન છે, ત્યાં પણ આપણે ખાસા માલની નિકાસ કરીએ છીએ. એટલે વીસથી ચાલીસ બિલિયન ડોલરનું બજાર આપણે જો બીજી જગ્યાએથી કેપ્ચર કરી શકીએ, અલબત્ત એ પ્રક્રિયામાં સાતથી આઠ મહિના થાય, એ સમય દરમિયાન ભારતમાં ચોક્કસ બેકારી વધે, એમએસએમઈ, એસએમઈ એ બધાને ખાસું નુકસાન પણ થાય. પણ એની સામે સરકારે શું વ્યૂહરચના કરી છે? તો એક જીએસટીમાં રાહત આપવાની વાત જે છે અત્યારે ચાલી રહી છે, એ એક મોટી રાહત થશે. અને બીજું કે એસએમઈ અને એમએસએમઈને કદાચ સબસિડી આપવામાં આવે સ્પેશિયલ પેકેજ તરીકે, અને એ પણ ખાસ કરીને જે લોકોનો અમેરિકામાં બિઝનેસ હર્ટ થયો છે, એટલે કે અમેરિકાના બિઝનેસમાં નુકસાન થયું છે, એ લોકો જો બીજા માર્કેટ શોધવા જાય, દાખલા તરીકે આફ્રિકન માર્કેટ શોધવા જાય કે બ્રાઝિલમાં માર્કેટ શોધવા જાય કે બીજા કોઈ પણ દુનિયાના અન્ય દેશોમાં શોધવા જાય, તો એના માટે કંઈક રાહત મળે એવું કંઈક સરકાર વિચારી રહી છે. અલબત્ત આ બધી વાતો પાઇપલાઇનમાં છે, પણ જે સૌથી મોટું ડેવલપમેન્ટ છે કે Donald Trump એ ભારત, ચીન અને Russia ની ત્રિપુટી જે છે એને કદાચ સંગઠિત કરી દીધી છે અને એનો સીધો પુરાવો શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની જે મિટિંગ મળવાની છે આ મહિનાના અંતમાં, એમાં જોવા મળશે. વડાપ્રધાન નરેન્દ્ર Modi જાપાનના પ્રવાસે જઈ રહ્યા છે અને જાપાનથી પછી એ ચીન જઈ રહ્યા છે અને ચીનમાં જે વૈશ્વિક નેતાઓ શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશનની મિટિંગમાં આવવાના છે, એસસીઓ જેને આપણે કહીએ છીએ, એમાં Putin પણ હશે, એમાં જી શી જિનપિંગ પણ હશે અને એમાં વડાપ્રધાન નરેન્દ્ર Modi પણ હશે. એટલે આ ત્રણ મુખ્ય દેશો જો ભેગા થાય તો વિશ્વનું પચાસ ટકાથી વધુ બજાર જે છે આ ત્રણ દેશો પાસે છે. પણ સાથોસાથ બ્રિક્સ જે છે એ કદાચ આ ઘટનાક્રમને કારણે મજબૂત બનશે અને જો બ્રિક્સ મજબૂત થાય તો અમેરિકી ડોલરને પણ ખતરો છે. એટલે Donald Trump એવા ભ્રમમાં ન રહે કે દુનિયા આખી માત્ર એમના ઇશારે જ ચાલે છે. હવે દુનિયામાં એક બીજી ધરી જે છે એ મજબૂત થઈ રહી છે અને એ ધરીના ત્રણ મુખ્ય સ્તંભ જેને કહી શકાય તો એ ભારત, ચીન અને Russia હશે એવું અત્યારે સ્પષ્ટ ભીત પર લખેલું દેખાઈ રહ્યું છે. હવે રહી વાત શેરબજારની, તો શેરબજારમાં આજે આઠસો ને ઓગણપચાસ પોઈન્ટનો જે ગાબડું પડ્યું અને રૂપિયામાં જે નરમાઈ જોવા મળી એના બે ચાર મહત્ત્વના કારણો છે. એક, સમગ્ર વિશ્વના બજારોમાં અત્યારે એક અનિશ્ચિતતાનો માહોલ તો છે જ. અમેરિકી શેર બજારો પણ આજે હું આ વીડિયો બનાવી રહ્યો છું ત્યારે જોતો હતો તો એ પણ અત્યંત ફ્લેટ દેખાય છે. દસ પંદર પોઈન્ટ પ્લસ માઇનસ ચાલે છે, પછી એ ડાઉ જોન્સ હોય, નાસ્ડેક હોય કે સ્ટેન્ડર્ડ એન્ડ પુઅર હોય. એટલે આ શેર બજારો પણ અત્યારે કંઈ બહુ ઉછાળો જોવા મળતો નથી. અલબત્ત અમેરિકામાં જે છેલ્લા અહેવાલ મળે છે એ પ્રમાણે ફેડ રેટ જે છે એ કટ કરવા માટે પોવેલ સંમત થયા હોય એવા સંકેતો સાંપડી રહ્યા છે. જો અમેરિકામાં ફેડ રેટ કટ થશે તો ચોક્કસ અમેરિકાના શેર બજારો ઉછળશે. પણ ભારતીય શેર બજારની વાત કરું તો આજે આમ જોવા જઈએ તો ગુરુવાર જે છે એ આ મહિનાનો છેલ્લો દિવસ ગણાય, કારણ કે એકત્રીસમી ઓગસ્ટ પહેલાં હવે ગુરુવાર રહેશે, ત્યાર પછી તો શેર બજાર બંધ રહેશે. એટલે મોટે ભાગે શું છે કે નિફ્ટીમાં કોન્ટ્રાક્ટ પૂરો થશે આ ગુરુવારે, એટલે ઘણા બધા લોકો જે મોટા પ્લેયર્સ હતા એ લોકોએ બધાએ પોતપોતાની પોઝિશન જે છે એ રોલ આઉટ કરી નાખી છે અને મોટે ભાગના જે પ્લેયર્સ હતા એ લોકોએ સ્ક્વેર અપ કરી નાખ્યું કે ભાઈ મંદી તેજી જે કંઈ હોય કાલ કોણે દીઠી છે. એટલે શેર બજારમાં કોઈ થોભો અને રાહ જુઓ એવું જોખમ લેવા તૈયાર નથી. બીજું કે એફઆઈઆઈ જે છે એ સતત માલ વેચી રહી છે, કારણ કે એફઆઈઆઈને દેખાઈ રહ્યું છે કે શોર્ટ ટર્મ ગેઇન જે છે એ ભારતીય શેર માર્કેટમાં નથી દેખાતો. એટલે એફઆઈઆઈ તો શું છે કે જ્યાં લાલો લાભ વગર લૂંટે નહીં, એટલે જ્યાં એફઆઈઆઈને ફાયદો થતો હોય ત્યાં જે જાય. એને ખબર છે કે ભારતમાં અત્યારે શેર બજારમાં મળતર મળે એવું નથી, કારણ કે રૂપિયો જે છે એ ઘસાઈ રહ્યો છે. એટલે ભારતમાં તમે જુઓ તો ક્રિસિલ છે, ફિચ છે, સ્ટેન્ડર્ડ એન્ડ પુઅર જે છે, આરબીઆઈ છે, આ બધાએ ભારતના રેટિંગ જે છે સ્ટેબલ અથવા તો પોઝિટિવ બતાવ્યા છે. છતાં પણ ભવિષ્યમાં સ્ટેબલ થશે એવી ખાતરી હોવા છતાં પણ અત્યારે એફઆઈઆઈ જે છે એ ભારતમાં માલ પછાડી રહી છે અને એને કારણે જ મેં તમને કહ્યું કે ઇમ્પેક્ટ જે છે એ બજાર પર આવશે. હવે સૌથી મોટી ઘટના જે ભારતીય શેર બજાર અથવા તો ભારતીય અર્થતંત્રને નડતી હોય તો ખાટલેખોડ એ છે કે કોર્પોરેટ અર્નિંગ જે છે એ હજુ સિંગલ ડિજિટમાં છે. હવે કોર્પોરેટ અર્નિંગ જો સિંગલ ડિજિટમાં હોય તો ભારતીય શેર બજાર અથવા તો ભારતીય જે કેટલીક સ્ક્રિપ્ટ જે હતી, જે પ્રીમિયમમાં વેચાતી હતી વર્લ્ડ માર્કેટમાં, એ અત્યારે ફ્લેટ થઈ ગઈ છે અથવા તો ડિસ્કાઉન્ટેડ રેટમાં આવી ગઈ છે. આ એક નેગેટિવ ફેક્ટર એવું છે કે જેની અસર જે છે એ શેર બજારમાં વહેલી મોડી દેખાય એ સમજી શકાય છે. બાકી ટેરિફની વાત કરીએ તો જીઓપોલિટિકલ જે ચેલેન્જીસ હતી એ આજની તારીખે ભારતને એટલા માટે વધારે દેખાતી નથી કે ભારતને સૌથી મોટો ભય પડોશી દેશ ચીન પાસે હતો. હવે જો ચીન સાથે ભારતની વેપારિક સમજૂતી થઈ જતી હોય, Russia એ કહ્યું છે કે અમે સતત ભારતને સપોર્ટ આપીશું જ, તો Russia ચીન ભારતને સપોર્ટ આપે અને આ ધરી જો મજબૂત થાય તો ભારતે બહુ ચિંતા કરવા જેવું નથી. લિક્વિડિટીનો પ્રોબ્લેમ છે, એમાં વધઘટ જે છે એ ચાલ્યા કરે છે. એફઆઈઆઈ જે છે એની સતત વેચવાલી ચાલતી રહેશે. રૂપિયો નબળો થયો છે એ પણ હકીકત છે. ભારતીય શેર બજારમાં કદાચ શોર્ટ ટર્મમાં થોડું ઘણું તમને નુકસાન કે જેને કહી શકાય ને ચંચળતાનો અનુભવ થાય, અસ્થિરતાનો અનુભવ થાય, પણ લોંગ ટર્મમાં ભારતીય શેર બજારમાં સારું ચિત્ર ઉપસી જશે એવું ઘણા બધા નિષ્ણાતો માને છે. અલબત્ત વડાપ્રધાન નરેન્દ્ર મોદીની શાંઘાઈ મુલાકાત એટલે કે ચીનની મુલાકાત જે છે એ સૌથી વધુ મહત્ત્વની પુરવાર થશે, કારણ કે એ બેઠકમાં Putin, Modi અને શી જિનપિંગ વચ્ચે જે ચર્ચા અને નિષ્કર્ષ થશે એમાં અમેરિકા સામે લડવાની વ્યૂહરચના ઘડાશે. એટલે આગામી બોતેર કલાક જે છે એ બહુ જ મહત્ત્વના છે. આગે આગે દેખો હોતા હે ક્યાં. મિત્રો, તમને નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમ્યો હોય તો મહેરબાની કરીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. આપ શું માનો છો? ગ્લોબલ ઇકોનોમીમાં શું થશે, જીઓ પોલિટિકલી શું થશે, શેર બજારમાં શું થશે? ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.